SHREE KADVA PATIDAR શૈક્ષણિક સંકુલ બોટાદમાં હું ડાભી જીનલ છેલ્લા 10 વર્ષથી અભ્યાસક્રમ કરું છું. અમારી શાળાનું પરિણામ ખૂબ જ સારું છે, જેમાં અનુભવી સંચાલકો ટીમ અને અનુભવી શિક્ષકોની ટીમ અમારા સારા પરિણામ માટે અથાગ મહેનત કરી રહી છે. અમારી શાળાનું
જેમાં માર્ચ 2023નું ધોરણ 10નું પરિણામ 91.30% અને ધોરણ 12નું પરિણામ 92.59% આવ્યું છે. છેલ્લા 14 વર્ષથી ધોરણ 10નું પરિણામ 86.85% અને ધોરણ 12નું પરિણામ 90.45% આવે છે. અમારી આ શાળાની ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે અને અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે અમારી આ સંકુલની ટીમ ખૂબ જ મહેનત કરે છે. આથી મને ગર્વ થાય છે કે હું આ શાળામાં અભ્યાસ કરું છું.